નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ. રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સુરત મુલાકાતે. કોંગ્રેસના આગેવાનો વિવિધ મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સને સંબોધશે. શક્તિસિંહ ગોહિલનું નિવેદન: મીડિયા પણ ગુજરાતની પરિસ્થિતિ જુએ છે. ગુજરાતની શાંતિ દેશમાં ખૂબ પ્રખ્યાત હતી. કોંગ્રેસ સરકાર સમયે પણ આખી રાત ગરબા ચાલતા. 169 બળાત્કારની ઘટના ગુજરાતમાં બની. આવો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં નહોતી. ઝઘડિયાની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની અને આ દીકરીએ હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લીધા. ઝારખંડમાંથી કોંગ્રેસના મંત્રી ગુજરાત આવે અને આ ગરીબ પરિવારને મદદ કરે છે, પરંતુ ભાજપ પક્ષ ગરીબ પડખે પણ નથી ઊભો રહેતો. આ મુદ્દે રાજનીતિ નહોતી થવી જોઈએ. સુરત ફાઇનાન્શિયલ કેપિટલ છે. સુરતની સુરત ખરાબ કેમ થઈ એ વિચાર કરવાની જરૂર છે. સુરતનો હીરો એટલો સાચો હીરો કે આખી દુનિયામાં તેની પ્રતિષ્ઠા છે. મેં પાર્લામેન્ટમાં કહ્યું કે ચાઇનાથી આવતા ડાયમંડ પર બ્રેક નહીં આપો તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી મુશ્કેલીમાં મુકાશે, પરંતુ ડાયમંડને બંધ કરવાને બદલે પીએમ અમેરિકા ગયા અને ત્યાંના પ્રેસિડેન્ટની પત્નીને સિન્થેટિક ડાયમંડ ગિફ્ટમાં આપ્યો. આ કારણે વિશ્વમાં સંદેશ ગયો કે ભારતમાં ઓરિજિનલ હીરા બનતા જ નથી. રશિયાની રફના ડાયમંડ સુરતમાં બને છે, એટલા માટે જીબીના દેશોએ નિર્ણય લીધો કે આ રફના ડાયમંડ ખરીદી નહીં થાય. પીએમ મોદીને પણ જણાવ્યું કે અમેરિકા જાઓ છો તો બાબતે રજૂઆત કરો કે નિર્ણય જીબીનો ખોટો છે, પરંતુ થયું જ નહીં આવું. ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર વધ્યો. ગુંડાઓને ખેસ પહેરાવી ધન સંગ્રહ કરવામાં ગુંડાઓનો હાથ છે. નીટનું પેપર ફૂટ્યું એ ભાજપનો હોદ્દેદાર હતો. સુરતમાં જે ડ્રગ્સ પકડાય એ ફોટા કોની સાથે હતા? મહેસાણામાં બળાત્કાર પકડાયો તે ભાજપનો મહામંત્રી. પ્રિન્સિપાલ કે જેને બાળકી સાથે દુષ્કર્મ કરીને તેની હત્યા કરી એ ભાજપનો પ્રચારક. બીઝેડનું ગ્રુપનું કૌભાંડ, જે પણ ભાજપ સાથે જોડાયેલી વ્યક્તિ. ગરીબ અને નાના લોકો છે જેમનો વરઘોડો પોલીસ કાઢે છે, પરંતુ ખ્યાતિકાંડમાં જે પકડાયા તેમનો વરઘોડો કેમ ન નીકળ્યો?
જરૂર પડે છે ત્યાં પાર્ટી શેરીથી લઈને પાર્લામેન્ટ સુધી મુદ્દો ઉઠાવીએ છીએ. એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમારું કામ હોય છે સરકારનું ધ્યાન દોરવાનું, લોક જાગૃતિ, લોક સમસ્યાને સાંભળવાનું. જ્યાં જ્યાં મોકો મળ્યો છે ત્યાં કોંગ્રેસ પાર્ટીએ રોડ ઉપર ઉતરીને પણ, જેમ કે વડોદરામાં લોકોની તકલીફ પડી તો રોડ ઉપર નીકળીને આંદોલન કર્યું. ઇકોઝોનનો પ્રશ્ન છે તો કોંગ્રેસ પાર્ટી ખેડૂતોને સાથે રહીને ત્યાં પણ કરે છે. અહીંયા અમે આ મુદ્દાઓ ઉઠાવ્યા છે અને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ પણ મળ્યા છે. મારી પણ કેટલાક લોકો સાથે ચર્ચાઓ થઈ છે. જરૂરિયાત ઊભી થઈ આંદોલનના સ્વરૂપમાં પણ, પરંતુ તમે જોયું હશે કે લોકશાહીમાં આંદોલન કરવું, અવાજ ઉઠાવવો વાણીની અભિવ્યક્તિ આ મૌલિક અધિકારો છે, પણ આજના સત્તાધીશો બંધારણનો આર્ટિકલ 14 એવું કહે કે કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. ભાજપવાળા માટે બે કાયદા છે, એક એમના ખેસ પહેરેલા હોય એને કોઈ કાયદો જ લાગુ ના પડે અને બીજા ઉપર દંડા ચલાવવાના. સુરતનો જ દાખલો આપું તો અમારા નેતાઓના પૂતળા ભાજપવાળાએ બાળ્યા અને ત્યારે પોલીસ એને રક્ષણ આપતી હતી કે બાળો, વાંધો નહીં. અને યુવક કોંગ્રેસને એનએસયુઆઈના છોકરાઓએ જ્યારે બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયું હોય, આ દેશની એક મહાન વ્યક્તિ જેના વિશે જેમ તેમ બોલાયું હોય, આપે વિડીયો જોઈ, પાછળથી ભાજપના સંસદ સભ્યો કહેતા હતા, બીવે બહુ, હા, અમિત શાહથી, એટલે ત્યાં બીતા બીતા કહેતા હતા, અમે તો રાજ્યસભામાં સાંભળતા હતા, સાહેબ આંબેડકરજી બોલો, સાહેબ આંબેડકરજી બોલો, કારણ કે આંબેડકર આંબેડકર કરતા હતા. પેલા પાછળથી બોલે, સાહેબ બાબા સાહેબ બોલો, સાહેબ બાબા સાહેબ બોલો, તો પણ એ બોલતા નહોતા અને બાબા સાહેબનું અપમાન કરતા હતા. ખરગે સાહેબ અમારા વયોવૃદ્ધ નેતા, એને ધક્કે ચડાવવાનું કામ કર્યું હતું. ત્યારે અમારા કાર્યકરોએ એનએસયુઆઈ યુથ કોંગ્રેસ વાળા અહીંયા પૂતળા બાળવાનો કાર્યક્રમ આપે તો એના માટે કાયદો જુદો, એને પકડીને પૂરી દેવાના, એફઆઈઆર કરવાની, બેસાડી રાખવાના, જામીન લેવડાવવાના. હું પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે કાયદો એક સમાન હોય. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમયનું ચક્ર ફરશે. તમે જનતાના સેવક છો, તમે ભાજપના સેવક નથી. તમારા માટે જો ભાજપવાળો પૂતળું બાળે તો એના ઉપર એફઆઈઆર કરો અને ત્યાં ન કરતા હો તો કોંગ્રેસવાળા ઉપર એફઆઈઆર કરવાનો તમને કોઈ અધિકાર નથી. યાદ રાખજો, સમયનું ચક્ર ફરશે ત્યારે ભાજપવાળાએ ભૂતકાળમાં કેટલાય નકલી એન્કાઉન્ટર કરાવીને કેટલાયની કારકિર્દી પતાવી દીધી. કોઈની આડા આવતા નથી, પોતાની જાત બતાવે છે. એટલે પોલીસ અધિકારીઓ પણ આ વસ્તુ સમજે એવી વિનંતી.
અને શક્તિસિંહભાઈ.